તો અમરેલી બાદ ગુજરાતમાં વધુ એક ધારાસભ્ય વિરુદ્ધ પત્રિકા વાયરલ કરવામાં આવી છે. ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપ લગાવતી પત્રિકા વાયરલ થઈ છે. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ભ્રષ્ટાચારની માજા મૂકી હોવાના લેટરમાં ઉલ્લેખ કરાયા છે. નાના કોન્ટ્રાક્ટર અને બુટલેગરો પાસેથી ઉઘરાણા કરતા હોવાનો પત્રિકામાં ઉલ્લેખ કરાયો છે. અધિકારીઓ પાસેથી પણ ધારાસભ્ય હપ્તા લેતા હોવાનો આરોપ લગાવાયો છે. વાયરલ થયેલા લેટર પર ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી. પત્રમાં કરાયેલા આક્ષેપોને મહેન્દ્ર પાડલિયાએ ફગાવી નાખ્યા છે. નગરપાલિકાની ચૂંટણી પહેલા પણ આવી પત્રિકા વાયરલ થઈ હતી. જિલ્લા પોલીસ વડાને તપાસ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. નગરપાલિકાની ચૂંટણી પહેલા પણ આવી પત્રિકા વાયરલ થઈ હોવાની વાત ધારાસભ્ય દ્વારા કરવામાં આવી, જો કે જિલ્લા પોલીસ વડાને તપાસ કરવા માટે આ સમગ્ર મામલે રજૂઆત થઈ છે.
મારા વિરુદ્ધમાં આક્ષેપ કરતી કેટલીક પત્રિકાઓ વાયરલ થયેલી છે. એ બાબતે મારે સ્પષ્ટ કહેવાનું છે કે આ પ્રકારના જે આક્ષેપો છે એ તદ્દન પાયા વિહોણા અને તર્કહીન છે. આ આક્ષેપ કરનાર એ કોઈ હિતશત્રુ, કોઈ દ્વેષથી પીડાતા કે ઈર્ષાથી પીડાતા એ કોઈ વ્યક્તિનું આ કારસ્તાન છે. આ પ્રકારની પત્રિકાઓ નગરપાલિકાની ચૂંટણી પહેલા પણ વાયરલ થયેલી. નગરપાલિકાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો ત્યાર પછી પણ આવી પત્રિકાઓ બહાર પાડવામાં આવી હતી અને આ કોઈ હિતશત્રુ નથી. આ બાબતે જિલ્લા પોલીસ વડાને તપાસ કરવા માટે પણ રજૂઆત કરેલી.